હાલો, મારું નામ ભાવનાબેન કિશનભાઈ ઝાલાવાડિયા છે. હું ઝાંઝરડા રોડ કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહું છું. અત્યારે 15 દિવસની વાર હતી તો આ બુદ્ધિશાળી માણસોએ બધા રસ્તા ખોદી નાખ્યા છે. એક રસ્તો ખોદ્યો હોય તો ઉપાધિ નથી, બધા એટલે બધા રસ્તા ખોદી નાખ્યા છે. અમારે લોકોને જવું હોય તો ચલો બીજા રસ્તેથી ડાયવર્ટ કરીને અમે નીકળી જશું, પણ અત્યારે અમારે નીકળવું ક્યાં? ખાડા એટલા મોટા છે, થોડી વાર થાય ત્યાં પાઇપલાઇન વાળા, નળની પાઇપલાઇન વાળા આવે છે, એ વળી ખાડો ખોદીને વયા જાય, એ વળી બુડીને જાય, ત્યાં થોડી વાર થાય ત્યાં રોડ વાળા આવે છે. અમારે આમાં હવે કઈ લાઈન લેવાની થાય છે? અને ગેસની પાઇપલાઇનનું લીકેજ થશે તો આમાં જવાબદારી કોની છે?
આજે શું કર્યું છે?
આજે અમે છે ને આ અમારા ખાડા જે છે એ બધા પૂરી દે, અમારા રસ્તા સરસ કરી દે, અમારે ચાલવા જેવું રહે. ગૃહિણીને શાકભાજી લેવા જવું હોય તો અમારે અમારું પોતાને સંભાળવા કે અમારે શાકભાજીના થેલા લેવા? છોકરા, અમારો કોર્પોરેટર સંજયભાઈ કોરડિયા છે અને ક્યારેય કોઈ પણ જોવા આવ્યું નથી.
કોર્પોરેટર કોણ છે તમારા?
અમે એને શા માટે ચૂંટીને મોકલ્યા છે? રસ્તાનું ને એ બધું કામ એનું જવાબદારી છે. અત્યારે કોની જવાબદારી છે? ખાડા ખોદીને જાય છે તો કે જવાબદારી તમારી. આમાં કોઈ પડશે તો આમાં જવાબદારી લેવા વાળું છે કોણ?